કોઈપણ સંતો હોય કે મહંતો હોય અને જે ગુરુપદને પામેલા હોય, એમના માટે ભક્તો ગુરુ પૂર્ણિમાએ ગુરુ પૂજન કરતા હોય છે અને ગુરુ ઋણમાંથી મુક્ત બનતા હોય છે. ત્યારે આગામી દિવસોમાં આવનાર ગુરુ પૂર્ણિમાને લઈને અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના એસએમવીએસ સ્વામિનારાયણ ભક્તો દ્વારા પદયાત્રા યોજાઈ હતી. આગામી અષાઢ સુદ પૂર્ણિમા એટલે ગુરુ પૂર્ણિમા. આ દિવસે મોડાસાના માલપુર રોડ પર આવેલા એસએમવીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ભવ્ય રીતે ઉજવવાનો છે, જેના ભાગરૂપે હરિભક્તોને જાગૃતિ અને સત્સંગનો સંદેશો પાઠવવા માટે મોડાસા નગરમાં પદયાત્રા યોજાઈ હતી. ગુરુ અને હરિભક્તોના સંબંધોને ઉજાગર કરતા ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવણી નિમિત્તે મોડાસા તાલુકાના માલપુર રોડ પર આવેલ એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે પરમ પૂજ્ય સત્ય સંકલ્પ દાસજીનું સ્વામીનું ભવ્ય સામૈયું અને શોભાયાત્રા કાઢવામાં આવી હતી. પરમ પૂજ્ય સત્ય સંકલ્પ દાસજીના સ્વામીના સત્સંગ બાદ મહાપ્રસાદના ભવ્ય આયોજન સાથે સાનિધ્યમાં ઉજવણી કરવામાં આવી હતી. તો ગુરુ પૂર્ણિમા નિમિત્તે ગુરુજીના અમૂલ્ય આશીર્વચન અને ગુરુજીના પ્રત્યક્ષ દિવ્ય દર્શન અને સત્સંગ સાથે અણમોલ આશીર્વાદ પ્રાપ્ત કરવાનો અમૂલ્ય લાભ અરવલ્લી જિલ્લાના તેમજ અન્ય જિલ્લાના હરિભક્તોને દર્શનનો અનેરો લાભ લીધો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.